સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ મહાનગરપાલિકાના બજેટ બોર્ડમાં હોબાળો થયો છે. એડ એજન્સીના સત્યાસી કરોડ રૂપિયા માફ કરવાના મુદ્દે કોંગ્રેસે વિરોધ દર્શાવ્યો છે. ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેને મુદ્દાને ખોટો કહેતા કોંગ્રેસ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો. વિપક્ષે ટીપી કમિટીના ચેરમેન પ્રિતેશ મહેતાનું રાજીનામું પણ માંગ્યું છે. આ સમગ્ર મામલે એએમસીના ટીપી કમિટીના ચેરમેન પ્રિતેશ મહેતાનું નિવેદન પણ સામે આવ્યું છે. કોઈ રૂપિયા માફ કરવાનો ઠરાવ નથી થયો તેવું કહેવું છે. અમે ઠરાવ અને આંકડા રજૂ કરીશું તેવું પણ જણાવ્યું. કોંગ્રેસના વિપક્ષ નેતા ખોટી વાતો કરે છે. કોંગ્રેસના વિપક્ષ નેતાએ રાજીનામું આપવું જોઈએ તેવું પ્રિતેશ મહેતાનું કહેવું છે.
એડ એજન્સીના સિત્યાસી કરોડ માફની બાબતને લઈને વિપક્ષ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો. સદન જે બજેટ બોર્ડ ચાલી રહ્યું છે તેમાં વિપક્ષ દ્વારા જે જાહેરાત કરવામાં આવી હતી સ્ટેન્ડિંગ કમિટીની અંદર કે જે પ્રકારે સિત્યાસી કરોડ રૂપિયા જે છે તે માફ કરવાની વાત કરવામાં આવી હતી અને આ સિત્યાસી કરોડ રૂપિયા માફને લઈને અત્યારે હાલ જે દ્રશ્યો જોઈ શકાય છે કે સદનની અંદર આજે તમામ જે કોર્પોરેટરો છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે પ્રકારે સિત્યાસી કરોડ રૂપિયા છે તે માતબર રકમ જે છે તે તેમના દ્વારા એ માર્કેટિંગ એજન્સી જે છે તેને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો અને આ વિરોધને લઈને અત્યારે હાલ કોંગ્રેસ કોર્પોરેટરો છે તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. મુદ્દો શું હતો જે એડ એજન્સીના રૂપિયા માફ કરવાની બાબત હતી?
અહમદાબાદ म्युनिसिपल कॉर्पोरेशन के एडवर्टाइजिंग एजेंसी के भारतीय जनता पार्टी ने सत्तासी करोड़ रुपीस माफ करने के लिए दो हज़ार तेईस में दरखास्त रखी गई थी, जिसमें तात्कालीन कमिश्नर थेनासरन जी ने राज्य सरकार को लेटर लिखा था कि इन एजेंसीज के पैसे माफ नहीं करने में आए, यदि इस प्रकार की माफी की जाएगी तो अगली कंपनियां क्या करेगी। लेकिन फिर भी ऐसी दरखास्त रखने में आई। फिर अभी कुछ ही के दिन स्टैंडिंग कमेटी में भारतीय जनता पार्टी ये काम लेकर आई कि सत्तासी करोड़ रुपए जो माफ किए गए थे उन्हें कैंसिल किया जाएगा। लेकिन यहाँ पर भारतीय जनता पार्टी के नेताओं की इसकी कोई इंफॉर्मेशन नहीं है। सबसे बड़ा सवाल तो यह है कि किस प्रकार की राजनीति भारतीय जनता पार्टी अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन में कर रही है। गरीब जनता का एक रुपए माफ नहीं किया जाता और बड़ी बड़ी एजेंसियों का सत्तासी करोड़ जैसी मातबर रकम को लेट पेमेंट चार्जेस के नाम पर माफ किया जा रहा है।
બિલકુલ, તો સિત્યાસી કરોડ રૂપિયાની બાબતને લઈને અત્યારે હાલ વિરોધ જે છે તે થઈ રહ્યો છે અને જે ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેન છે પ્રિતેશ મહેતા, તેમના દ્વારા આ વિરોધ જે છે તે ખોટી વાત કરવામાં આવી કે સિત્યાસી કરોડ રૂપિયાની કામ જે છે તે નથી રાખવામાં આવ્યું અને એ જ બાબતને લઈને અત્યારે હાલ સદનમાં જે છે તે હોબાળો થયો અને હવે કોર્પોરેટરો છે તેમના દ્વારા વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે. એટલે કે ક્યાંક પ્રદીપભાઈ, સિત્યાસી કરોડનું સ્ટેન્ડિંગમાં કામ મૂકવામાં આવ્યું હતું ને જે ના પાડે છે.
વાંચ્યું નથી, મેં વાંચ્યું નથી, હમણાં ચોખવટ થતા ખબર પડશે.
લોકો ખોટું બોલે, કામ ચાલુ છે, બધી ફાઇલો ચાલુ છે. કોંગ્રેસ દરેક કોંગ્રેસ દરેક જગ્યાએ ખોટું રાજકારણ કરે છે, કોઈ પણ જગ્યાએ સાચા નથી.
અત્યારે હાલ સદન રોકી દેવામાં આવ્યું છે. સામાન્ય નાગરિકોના ટેક્સના રૂપિયા માફ ન કરતું તંત્ર સિત્યાસી કરોડ જેટલી માતબર રકમ જ્યારે માફ કરવા જઈ રહી છે તેને લઈને વિપક્ષ દ્વારા સદનની અંદર હોબાળો કરવામાં આવ્યો છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.
તે સમયે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા સિત્યાસી કરોડ રૂપિયાના જે જાહેરાતની એજન્સીઓને માફ કરવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો એ તદ્દન વાહિયાત વાત છે, ખોટી વાત છે. વિપક્ષના નેતાને હું ચેલેન્જ આપું છું, એ સાબિત કરી બતાવે કે આવી કોઈ રકમ માફ કરવાનો ઠરાવ થયો હોય, અને જો ના થયો હોય તો વિપક્ષના નેતાએ તાત્કાલિક ધોરણે રાજીનામું આપવું જોઈએ. એમને ઠરાવ જે બતાવ્યા હોય, કાગળ બતાવે છે, હાથમાં કોઈને આપતા નથી. હમણાં બોર્ડ દરમિયાન અમે પણ એ કાગળો આપીએ છીએ, સ્ટેન્ડિંગના ઠરાવો પણ અમે રજૂ કરીશું. જે થયું છે બધી જ વિગતો સાથે અમે મીડિયાને પણ આપીશું ને બોર્ડમાં પણ જવાબ આપીશું. અત્યારે જે હું બે હજાર ત્રેવીસની જે ટાઈમે ઠરાવ થયો હતો એ સમયના પણ આંકડા કઢાઈને તમને આપું છું, અને અત્યારે લગભગ પંચાવન કરોડ રૂપિયા જેવી મુદ્દલ છે અને લગભગ મોઢે આંકડો નથી પણ લગભગ પાંત્રીસ એક કરોડ જેટલી એલપીસી થઈ છે. એમાં વિવિધ પ્રકારના કોર્ટ કેસને કારણે કોર્ટના ડાયરેક્શનને આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.